surat સહિત દેશભરની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની મોડી રાત્રે ધમકીભર્યો ઈમેલ શાળાઓને મળતા જ પોલીસ દોડતી થઈ જવા પામી છે. સુરતની પણ બે શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હોય, જ્યાં પોલીસ દોડી જઈ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની મદદથી સઘન ચેકિંગ હાથ ધર્યું છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા જીડી ગોયંકા સ્કૂલ અને પીપલોદમાં આવેલી લેન્સર આર્મી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. ધમકી મળતા જીડી ગોયંકા સ્કૂલના વિદ્યાર્થીઓને તાત્કાલિક સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી છે. આ સાથે પોલીસને જાણ કરતા તાત્કાલિક વેસુ ઉમરા પોલીસ સાથે એસીપી અને ડીસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો પણ સ્કૂલો પર પહોંચી જવા પામ્યો હતો અને હાલમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની મદદથી સ્કૂલોમાં તપાસ કરાઈ રહી છે. તો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે એક સાથે 159 સ્કૂલોને ધમકીભર્યો મેલ આવ્યો છે, જેમાં સુરતની બે શાળા છે. outjacket50@gmail.com પરથી સ્કૂલને રાત્રે 12:59 વાગે ધમકીભર્યો મેલ મળ્યો છે. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે outjacket50@gmail.com પરથી રાત્રે 12:59 વાગે ભારતના વિવિધ શહેરોની 159 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં સુરતની પણ બે સ્કૂલને ધમકીભર્યો મેલ મળ્યો છે. ધમકી મળતા સ્કૂલોને તાત્કાલિક ખાલી કરી દેવાઈ હતી. સાથે જ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની તપાસ કરાઈ હતી. તો સમગ્ર મામલે સાયબર સેલ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.
surat સિટી में वेसू पुलिस स्टेशन की हद में जीडी गोयनका स्कूल है। वहाँ पे रात को 12:59 पे एक मेल रिसीव हुआ, जिसमें कि स्कूल में बॉम्ब होने और ब्लड बाथ होने की बात की गई थी। पुलिस को इन्फॉर्म करने पर बीडीएस की टीम आ गई है, स्कूल को खाली करवाया गया है और अभी हम लोग इसको चेक कर रहे हैं। सेम ये मेल जो है वो उमरा पुलिस स्टेशन में लॉन्सर आर्मी स्कूल है, वहाँ पे भी प्राप्त हुआ है। मेल को चेक करने पे ये सेम मेल है, उसकी कॉपी 159 संस्थानों को भेजी गई है, जो कि भारत में अलग अलग शहरों की संस्थाएं हैं। तो हम अपने जो surat में जो दो स्कूल्स हैं, दोनों को अभी चेक कर रहे हैं। हमारी साइबर सेल है, उसने आगे की इन्वेस्टिगेशन चालू कर दी है।
સુરતની બે બે શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હોય, જેને લઈને શિક્ષકો, વિદ્યાર્થી અને વાલીઓમાં રીતસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો.